વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ગયા વખતની જ્ઞાન સભાની અંદર આપણે બધાએ જીવ અને જગદીશ્વર વચ્ચે સેવ્ય સેવક ભાવની વાત જે છે શ્રવણ કરી હતી. હવે આજના પ્રવચનની અંદર આપણે આ શેષ શેષી ભાવની ઉપર થોડી વાત શ્રવણ કરશું. શેષ શેષી ભાવ એટલે શું? તો પરને માટે જ, પરને ઉદ્દેશીને જ જેનું સ્વરૂપ કલ્પાયેલું હોય તે શેષ અને તેનો પ્રતિસંબંધી ઉદ્દેશ્ય તે શેષી કહેવાય. આ પ્રમાણે શેષ શેષી ભાવનો અર્થ જે છે એ આપતજનોએ કરેલો છે. જે પ્રમાણે પુષ્પ છે, ચંદન છે, ઘર છે, ખેતર છે આદિક ભોગ્ય વસ્તુ માત્ર છે, તેનું સ્વરૂપ કેવલ ને કેવલ ભોગતાઓના ભોગ માટે જ કલ્પાયેલું હોવાથી ભોગતાઓના એ શેષભૂત થઈને રહે છે. કારણ કે અચેતન વસ્તુઓને પોતાને કશો સ્વાર્થ જ નથી, પરાર્થે જ પોતાનું સ્વરૂપ જે છે એ કલ્પાયેલું છે. જે પ્રમાણે પતિવ્રતા ભાર્યાનું સ્વરૂપ કેવલ ને કેવલ પતિના ભોગ માટે જ કલ્પાયેલું હોવાથી તે પતિના શેષભૂત કહેવાય. તે જ પ્રમાણે જીવાત્માનું સ્વરૂપ જે છે એ કેવલ ને કેવલ ભગવાનના ભોગને અર્થે જ કલ્પાયેલું છે, માટે એ જીવાત્મા જે છે એ શેષ છે અને પરમાત્મા જે છે એ એના ભોગતા હોવાથી શેષી છે. આ પ્રમાણે શેષ શેષી ભાવ જે છે એ ફલિત થાય છે. શેષનું લક્ષણ કરતા પૂર્વ મીમાંસાની અંદર 3.1.2ની અંદર કહ્યું છે કે શેષ પરાર્થત્વાત, અર્થાત કે બીજાને ભોગવવા માટે જે થાય તે શેષ કહેવાય છે.
જીવાત્મા જે છે એ કેવલ ને કેવલ પરમાત્માનો ભોગ્ય છે અને ભગવાન જે છે એ એના ભોગતા છે. જે પ્રમાણે લીલા વિભૂતિની અંદર એ જીવાત્મા પરમાત્માનો ભોગ્ય છે, તે જ પ્રમાણે નિત્ય વિભૂતિની અંદર પણ જ્યારે એનો પ્રવેશ થાય છે ત્યારે પણ એ પરમાત્માનો ભોગ્ય છે. ઉપનિષદની અંદર કહેવામાં આવેલું છે કે જીવાત્મા જ્યારે પોતાના કર્મોથી મુક્ત થઈને ભગવાનના ધામની અંદર પ્રવેશ કરે છે ત્યારે ત્યાં જઈ એ ભગવાનને કહે છે અહમ અન્નમ અહમ અન્નમ અહમ અન્નમ. ત્યારે ભગવાન કહે છે કે અહમ અન્નાદ અહમ અન્નાદ અહમ અન્નાદ. અર્થાત કે હે પ્રભુ, હું તમારો ભોગ્ય છું, હું તમારો ભોગ્ય છું, હું તમારો ભોગ્ય છું. ત્યારે પરમાત્મા કહે છે કે હે જીવ, હું તારો ભોગતા છું, હું તારો ભોગતા છું, હું તારો ભોગતા છું. કારણ કે જીવાત્માનું સ્વરૂપ જે છે એ કેવલ ને કેવલ ભગવાનના ભોગને અર્થે જ છે. અને આ વાત જે છે એ મહાભારતના સભા પર્વ 38મા અધ્યાયના 23મા શ્લોકની અંદર કહેવાયેલી છે. જ્યાં કહ્યું છે, કૃષ્ણસ્ય હિ કૃતે ભૂતમ ઇદમ વિશ્વમ ચરાચરમ. અર્થાત કે ભગવાન શ્રી કૃષ્ણના ભોગને માટે જ આ સમગ્ર ચરાચર જગત છે. તેથી સમગ્ર જગત ભગવાનનું શેષ છે અને ભગવાન તેના શેષી છે. અને આ વાત જે છે એ મોક્ષ દશાની અંદર પણ સ્પષ્ટ થઈ જાય છે. અગાડી હું તમને કહી ગયો તે પ્રમાણે અહમન્નમ અહમન્નમ અહમન્નમ, ત્યારે ભગવાન કહે છે કે અહમન્નાદ અહમન્નાદ અહમન્નાદ. આ પ્રમાણે મોક્ષ દશાની અંદર પણ ભગવાનની ભોગ્યતા અને જીવાત્માની ભોગતા સ્પષ્ટ થઈ જાય છે. અને એટલે જ માટે મોક્ષની અવસ્થાની અંદર પણ સેવાને જ મુક્તિ માની છે.
જેમ કે શાસ્ત્રોમાં કહ્યું છે, બદ્ધાંજલિ પુતારિષ્ટા નમ ઇત્યેવ વાદિનઃ, અર્થાત કે મુક્તો ભગવાનને હાથ જોડી નમસ્કાર કરે છે અને કહે છે ન મ, અર્થાત કે અમારું કાંઈ નથી. આ પ્રમાણે આ વચનો દ્વારા મુક્તાત્મા જે છે પોતાના ભોગને ગૌણ માનીને પરમાત્માના મુખ પ્રસાદ અર્થાત કે પ્રસન્નતાને જ ઈચ્છે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે મુક્તાત્માઓ પોતાના ભોગને ગૌણ કરીને પરમાત્માના ભોગને ઉદ્દેશીને ભગવાનનો અનુભવ કરવો તેને જ પોતાનો ચરમ પુરુષાર્થ માને છે. પરબ્રહ્મ પરમાત્માને કેવલ પ્રસન્ન કરવા એ જ ચરમ પુરુષાર્થ છે. પરબ્રહ્મ પરમાત્મા સંપૂર્ણ જગતના શેષી છે. આ વાદ જે છે એ શાસ્ત્રોના પ્રમાણથી સ્પષ્ટ થઈ જાય છે. જેમ કે ઉપનિષદમાં કહ્યું છે, પતિમ વિશ્વસ્ય, અર્થાત કે ભગવાન વિશ્વના પતિ છે. બૃહદારણ્યક ઉપનિષદની અંદર 2.5.15ની અંદર કહ્યું છે, સવા અયમાત્મા સર્વેષામ ભૂતાનામ અધિપતિ, અર્થાત કે તે જ પરમાત્મા સર્વ જીવ પ્રાણી માત્રના સ્વામી છે. સ્મૃતિઓની અંદર પણ કહ્યું છે, તસ્ય લોક પ્રધાનસ્ય જગન્નાથસ્ય ભૂપતે, અર્થાત કે સમગ્ર જગતના રાજાઓના પણ તે રાજા છે, એટલે મહારાજા છે. જ્ઞાનાનંદમયસ્ત્વાત્મા શેષો હિ પરમાત્મનઃ, અર્થાત કે જ્ઞાન અને આનંદ જેનું સ્વરૂપ છે એવો જીવાત્મા પરમાત્માનો શેષ અર્થાત કે અંશ છે. આ પ્રમાણે અહીં જીવાત્માને પરમાત્માનો શેષ કહ્યો છે અને પરમાત્મા જે છે એ જીવાત્માના શેષી છે. જેમ કે અહમાત્મા ન દેહોસ્મિન વિષ્ણુ શેષો અપરિગ્રહ, અર્થાત કે હું પરમાત્મા દેહ નથી પરંતુ સર્વેનો શેષી અંશ છું. ત્રિકાલવર્તી નામ શેષી ભૂત ભવ્ય ભવત પ્રભુ, પરમાત્મા ભૂત ભવિષ્ય કે વર્તમાન કાળમાં સર્વેના શેષી છે.
અને સંપૂર્ણ જગત જે છે એ ભગવાનનું શેષ છે. ત્રિકાલની અંદર પણ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સંપૂર્ણ જગતના શેષી છે અને સંપૂર્ણ જગત જે છે એ ભગવાનનું શેષ છે. જીવાત્મા ક્યારેય પણ શેષી બની શકતો નથી. શેષી કેવલ ને કેવલ પરબ્રહ્મ પરમાત્મા જ છે. તો કોઈ શંકા કરે કે જ્યારે પરબ્રહ્મ પરમાત્મા ધરાતલની ઉપર પ્રગટ થાય છે ત્યારે એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ શેષ થઈ જાય છે અને જીવાત્મા જે છે એ શેષી થઈ જાય છે, એવું કેમ? જેમ કે મહાભારતના યુદ્ધની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનજીના સારથી બની ગયા અને અર્જુનજી રથી હતા, એટલે ભગવાન જે છે એ શેષ થઈ ગયા અને અર્જુનજી જે છે એ શેષી થઈ ગયા. ગોકુલની અંદર વ્રજવનિતાઓ છછિયા પર છાસ માટે એ પરમાત્માને નૃત્ય કરાવતી હતી, તો ત્યાં ભગવાન શેષ બની ગયા અને ભક્ત ગોપીઓ જે છે એ શેષી બની ગઈ. તો આ પ્રમાણે જે અવતાર દશાની અંદર જોવા મળે છે એ તો ભગવાન જે છે એ ભક્તોની પ્રેમરૂપી દોરીએ બંધાઈને સ્વેચ્છાથી એ પોતે શેષ થઈ જાય છે અને ભક્ત જે છે એ શેષી થઈ જાય છે. આમાં તો ભગવાનની પોતાના ભક્ત પ્રત્યે એની ભક્તિને વશ થઈને અત્યંત પરાધીન થઈ જવું એવી કૃપા દેખાય છે. પરંતુ વસ્તુતા એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળની અંદર સંપૂર્ણ જગતના શેષી છે. અને આ વાત ભગવાન સ્વામિનારાયણે પણ વચનામૃતની અંદર સ્થાન સ્થાન પર કહેલી છે. જેમ કે ગઢડા પ્રથમના 59માં વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે સર્વધામના પતિ છે તથા કોટી બ્રહ્માંડના પતિ છે. પતિનો અર્થ થાય છે શેષી. લોયાના 12મા વચનામૃતની અંદર ભગવાન કહે છે કે ભગવાન તો સર્વેના ભોગતા છે. આના પરથી એ વાત સિદ્ધ થઈ જાય છે કે સંપૂર્ણ જગતના ભોગતા કેવલ ને કેવલ પરબ્રહ્મ પરમાત્મા છે અને સંપૂર્ણ જગત જે છે પરમાત્માને ભોગ્ય છે.
આ પ્રમાણે વિશિષ્ટાદ્વૈતવાદીઓ જે છે એ પરમાત્મા અને જગત વચ્ચે ભોગ્ય અને ભોગતા ભાવ જે છે એ પણ સ્વીકારે છે. ઉદ્ધવ સંપ્રદાયની અંદર કેટલાક અણસમજુ અજ્ઞાનીઓ એવું કહે છે કે જે પ્રમાણે રામાનુજાચાર્યજીએ જગત અને પરમાત્મા વચ્ચે ભોગ્ય ભોગતા ભાવ સ્વીકારેલો છે, એ ભાવ ઉદ્ધવ સંપ્રદાયના વિદ્વાનો જે છે સ્વીકારતા નથી, પરંતુ એ લોકોની આ માન્યતા જે છે એ સાવ વિપરીત છે. લોયાના 12મા વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ પોતાના સ્વમુખે કહે છે કે ભગવાન તો સર્વેના ભોગતા છે. આ વચનથી એ વાત સ્પષ્ટ થઈ જાય છે કે જીવાત્મા અને પરમાત્મા વચ્ચે, જગત અને પરમાત્મા વચ્ચે ભોગ્ય ભોગતા ભાવ સ્પષ્ટ થાય છે. ગધડા મધ્યના 5મા વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે એવી રીતે ભગવાનના ભક્તને પતિવ્રતાનો ધર્મ ભગવાનને વિશે રાખવો જોઈએ. જે પ્રમાણે પતિવ્રતા છે એનું શરીર કેવલ ને કેવલ એના સ્વામીના ઉપભોગ માટે જ કલ્પાયું છે, તે જ પ્રમાણે જીવાત્માનું સ્વરૂપ જે છે એ કેવલ ને કેવલ પરમાત્માના ઉપભોગને અર્થે જ કલ્પાયું છે, એની દાસતાને માટે જ કલ્પાયું છે. જીવાત્મા ક્યારેય પણ સ્વતંત્ર થતો નથી. સસ્વરાટ ભવતી એ પ્રમાણે શ્રુતિ છે. એ શ્રુતિનો અર્થ એવો કરવાનો છે કે જીવાત્મા જે છે એ કાળ અને માયાથી તથા કર્મથી સ્વતંત્ર થઈ જાય છે, પરંતુ પરમાત્માની દાસતા તો એને રહેવાની છે, રહેવાની છે અને રહેવાની છે. આ વાત શ્રુતિ ભગવતી પોતાના સ્વમુખે કહે છે. દાસભૂત સ્વતઃ સર્વૈર આત્મા પરમાત્મનઃ. આ પ્રમાણે શ્રુતિ ભગવતી જે છે એ સ્પષ્ટપણે જીવાત્મા અને પરમાત્મા વચ્ચે સેવક અને સેવ્ય ભાવ જે છે એ પ્રતિપાદન કરે છે. માટે દાસ ભાવ જે છે એ તો લીલા વિભૂતિની અંદર પણ છે અને નિત્ય વિભૂતિની અંદર પણ રહેવાનું જ છે.
એ જીવાત્મા ક્યારેય પણ પરમાત્માની દાસતાથી મુકાતો નથી. અને એ સ્વામીની અંદર એવા ગુણો છે કે જીવાત્માને એ પરમાત્માની સેવા ન કરવી હોય તો પણ એના ગુણથી આકર્ષાઈને એ પરમાત્માની સેવા કરવા માટે તત્પર થઈ જાય છે. જેમ લીલા વિભૂતિની અંદર કોઈ મહાત્મા હોય જે સાવ ફકીર હોય, પરંતુ એની અંદર ગુણ હોય, એની અંદર ત્યાગ હોય, વૈરાગ્ય હોય, જ્ઞાન હોય, તો મોટામાં મોટો ધનિક જે છે એ એના ગુણોથી આકર્ષાઈને એની સેવા કરવા માટે તત્પર થઈ જાય છે. તે જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માની અંદર એટલા બધા ગુણો છે કે ગુણોનો અનુભવ કરીને એ મુક્તાત્મા જે છે એ પરમાત્માની સેવા કરવાને અર્થે પ્રેરાઈ જાય છે. આ પ્રમાણે ભક્તો શાસ્ત્રોની અંદર જગત અને જગદીશ્વર વચ્ચે શેષ શેષી ભાવ સંબંધ જે છે એ બતલાવવામાં આવેલો છે. આ પ્રમાણે અહીં શેષશેષીભાવ સંબંધની ચર્ચા જે છે એ આપણે પૂર્ણ કરીએ છીએ. હવે પછીના પ્રવચનની અંદર પરમાત્માની મુમુક્ષુ ઉપાસ્યતા અને મુક્ત પ્રાપ્યતા આ બાબતની ઉપર આપણે થોડી ચર્ચા કરશું. ત્યાં લગીન બધા જ ભગવદ્ ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.